હોલિકા દહનનું શાસ્ત્રોમાં ખૂબ મહાત્મ્ય બતાવવામાં આવ્યું છે. હોલિકા દહનના ધૂણાની દિશા કરે છે ભવિષ્યવાણી. ચાલો જાણીએ આગના ધૂણાની દિશાનો શું થાય છે અર્થ અને શું નીકળે છે શુભ અને અશુભ ફળ. એવું કહેવામાં આવે છે કે હોળી જ્યારે પ્રગટાવવામાં આવે છે ત્યારે હોલિકા દહનની ધૂણાની દિશાથી ભવિષ્યવાણી કરવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર હોલિકા દહનના દિવસે જે લાકડીઓમાં આગ પ્રગટાવવામાં આવે છે તેની અગ્નિથી આ અંદાજ લગાવવામાં આવે છે કે આવનારા વર્ષોમાં પૃથ્વી પર શું ઘટશે. લાકડીઓમાંથી નીકળતી અગ્નિની જ્વાળાઓથી આ તમામ ગણના જ્યોતિષમાં કરવામાં આવે છે. આગની જ્વાળાઓ જે દિશામાં જાય છે તે દર્શાવે છે કે પૃથ્વી પર ઘણા પ્રકારની ઘટનાઓ જે આખા વર્ષ ઘટશે. હોળીની પરિક્રમા ખાસ કરવામાં આવે છે. એવી માન્યતા છે કે પાપ નષ્ટ થાય છે અને પુણ્યનો ઉદય થાય છે. આગના ધૂણાની દિશાનો અર્થ: જો ધૂણો પૂર્વ દિશામાં જાય છે તો રાજા અને પ્રજાને સુખદાયક રહેશે. જો ઉત્તર અને પશ્ચિમની મધ્યમાં ધૂણો જાય છે તો આગનો ભય રહે છે. દરેક જગ્યાએ આગથી લોકોને નુકસાન થશે. જો દક્ષિણ અને પશ્ચિમ દિશામાં જાય છે તો લોકો દુઃખી રહેશે, ભૂખમરી જેવી સ્થિતિ સર્જાશે. જો પશ્ચિમ દિશામાં ધૂણો જાય છે તો પવન અને વરસાદના યોગ બને છે અને વાયવ્ય દિશામાં ધૂણો જાય છે તો લોકો ધન ધાન્યથી સમૃદ્ધ થશે. જો આગ સ્થિર છે, એટલે કે સીધી ઉપર જાય છે, તો તે રાજા માટે હાનિકારક યોગ બને છે. દરેક જગ્યાએ આગથી લોકોને નુકસાન થશે.
જે હોળી પ્રજ્વલિત થાય એના પછી વ્યવસ્થિત એની આગ નીકળે છે, અગ્નિ જ્યારે થાય છે એમાં જ્યારે પૂર્વ દિશાની તરફ જે એનો પવન જે છે એ વહેતો હોય તો સમગ્ર ભારત દેશ માટે શ્રેષ્ઠ અને સુખાકારી બની શકે છે. જ્યારે અગ્નિ ખૂણામાં થાય તો તડકાની સાથે વરસાદ આવે, પણ વરસાદ ક્યાંક પડે અને ક્યાંક ના પડે. દક્ષિણ દિશામાં જો જ્વાળા જતી હોય તો આ વર્ષ અછત એટલે કહેવાય કે તકલીફવાળું હોઈ શકે. આગળ નૈઋત્ય ખૂણામાં જો થાય તો પાક તો સારો થાય, પણ એમાં ક્યાંક ને ક્યાંક રોગ, જીવાત અને તકલીફ આવી શકે છે. જ્યારે પશ્ચિમ દિશાની વાત કરીએ તો પશ્ચિમ દિશા પણ આઠ આની ચોમાસું કહી શકાય. વાયવ્ય ખૂણાની વાત કરીએ તો પવન આવે અને એની સાથે વરસાદ. ઉત્તર દિશાનો હોય તો શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ ઘણું ધન ધાન્ય પાકે અને જ્યારે ઈશાન ખૂણામાં વાત કરવામાં આવે ત્યારે હોય તો શ્રેષ્ઠ સુખાકારી પ્રાપ્ત થાય અને બધાને શ્રેષ્ઠ સુખ પ્રાપ્ત થાય છે. અને જ્યારે આગ આગળ જતી હોય, ઉપર ઉઠતી હોય તો એ નુકસાનકારક છે રાજા માટે, પ્રજા માટે, સર્વત્વ માટે. એટલે આવું ફળકથન આપણા ઋષિમુનિઓએ અને આપણા જે ગ્રામ્યના જે વડીલો છે એમને સૂચવેલું છે.
તો આજના અમારા આ અહેવાલમાં બસ આટલું. ફરી મળીશું એક નવી અને મહત્વપૂર્ણ જાણકારીની સાથે. પરંતુ આ વિડીયોને આપ ખાસ લાઈક કરજો અને વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને બીજા લોકો સુધી પણ આ માહિતી અને આ જાણકારી પહોંચી શકે. નમસ્કાર.